એ રમતારામ હતા. એમની સંપત્તિમાં માત્ર પિત્તળનો લોટો, ચીપિયો, મૃગચર્મ અને લોકલજ્જા માટે ઓઢવાની ચાદર એટલી જ વસ્તુઓ હતી. એટલું જ લઈને એ સર્વત્ર વિચરતા. જળપાત્રને એ દરરોજ માંજીને સાફ રાખતા. એમને નિયમિત રીતે ધ્યાનમાં બેસતા જોઈને એક દિવસે શ્રી રામકૃષ્ણએ એમને કહ્યું, આપ તો બ્રહ્મજ્ઞાન પામી ચૂકેલા છો, તો પછી ધ્યાનમાં બેસવાની બાબતમાં આટલો બધો આગ્રહ શા માટે રાખો છો? પોતાના જળપાત્ર તરફ આંગળી ચીંધીને શાંતિથી તોતાપુરીએ ઉત્તર આપ્યો, જુઓ, આ કેવું જગારા મારે છે. જો હું દરરોજ એને સાફ ન કરું તો એ કાળું પડી ન જાય? મનુષ્યના મનનું પણ એવું જ છે. જો મનુષ્ય દરરોજ એને ધ્યાન ભજનથી શુદ્ધ ન રાખે તો એ મલિન બની જાય. ગુરુના ખુલાસામાં રહેલા સત્યનો સ્વીકાર કરીને શ્રી રામકૃષ્ણે વળતો પ્રશ્ન પૂછ્યો, પણ એ જળપાત્ર સોનાનું હોય તો? ગુરુએ હસીને એનો સ્વીકાર કરતા કહ્યું, હા, એ ખરું, પરંતુ શ્રી રામકૃષ્ણને નિયમિત ધ્યાન ધરવાની ટેવની ઉપયોગિતા વિશે ગુરુએ કહેલા શબ્દો યાદ રહી ગયા અને આગળ ઉપર ઘણીવાર એ પોતાના શિષ્યો તેમજ ભક્તો સમક્ષ આ વાતનો ઉલ્લેખ કરતા.